નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. મોદીની દિવાળીની ભેટ, ખેડૂતોને દસ હજારની સહાય, તો ખાદ્ય તેલ, રાશન કાર્ડ, આધાર કાર્ડ, મફતમાં નવા પાન કાર્ડ, જૂના ગેસ સિલિન્ડર રદ. તો ખેડૂતોના હિતમાં કેન્દ્ર સરકાર નો મોટો નિર્ણય, પચાસ હજારની સહાય, પશુ વીમા સહાય યોજના, પેન્શન, બેંક, એટીએમ, હેલ્મેટ ફરજિયાતનો નિર્ણય, દીકરીઓને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. વરસાદની ઋતુમાં શાકભાજીના ભાવ આસમાને. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. લાખો લોકોને ફાયદો, ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય. વિકસિત ગુજરાત ધીરે ધીરે દેવાદાર બની રહ્યું છે. આગામી દિવસોમાં નવી જીએસટી સિસ્ટમ લાગુ થશે. જાણો કઈ વસ્તુ સસ્તી થશે અને કઈ વસ્તુ મોંઘી થશે. સોના ચાંદીના તાજા ભાવ અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો એક બે નહીં પરંતુ ગુજરાત પર ચાર સિસ્ટમો સક્રિય, અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ગુજરાતીઓની ચિંતા વધારતા આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, આગામી બોતેર કલાક ગુજરાતમાં મેઘરાજા તાંડવ મચાવશે. અંબાલાલ પટેલની આગાહી પર નજર કરીએ તો આગામી બોતેર કલાક રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં વરસાદનું સૌથી વધુ જોર રહેશે, જ્યારે નર્મદા, સાબરમતી જેવી મોટી નદીઓ બે કાંઠે થશે તો મહેસાણામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાય તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરની પણ આગાહી સામે આવી છે અને આગામી દિવસો માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા પીએમ મોદીની ભેટ. આ દિવાળી પર ગ્રાહકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી મોટી ભેટ મળી શકે છે. કેન્દ્ર સરકાર નાની પેટ્રોલ ડીઝલ કાર અને વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડવાની તૈયારી કરી રહી છે. કેન્દ્ર સરકાર અહેવાલો મુજબ સરકારે નાની કાર પરનો જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવાનું સૂચન આપ્યું છે. તે જ સમયે આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પરના જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવા અથવા તો જીએસટી સંપૂર્ણપણે દૂર કરવા પર વિચારણા ચાલી રહેલી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારે દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રાશન કાર્ડ રદ કર્યા છે. ઘણા રાશન કાર્ડ ધારકોએ તેમનું કેવાયસી નહોતું કરાવ્યું. ઘણા લોકો નકલી રાશન કાર્ડ બનાવીને સરકારની યોજનાનો લાભ લેતા હતા. તમામ રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. કેન્દ્ર સરકારે આપેલી માહિતી અંતર્ગત પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સુધારો કરીને આધાર દ્વારા અને ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસી વેરિફિકેશન કરીને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રાશન કાર્ડને રદ કરાયા છે. વીસ પોઈન્ટ ચાર કરોડ રાશન કાર્ડ ડિજિટલ થયા છે. અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક્સ દ્વારા ચકાસવામાં આવી છે. તહેવારો નજીક આવતા કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. રાશન કાર્ડ ધારકો માટે અગત્યના પગલાં લેવામાં આવી રહ્યા છે. નકલી રાશન કાર્ડ ધારકોના રાશન કાર્ડ પણ અત્યારે રદ કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ અમલમાં મૂકી છે, જેમાં એસટી નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે એક લાખ અને સિત્તેર હજારની સહાય મળશે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે. ઓનલાઈન અરજી ચાર ઓગસ્ટથી શરૂ થઈ છે અને અંતિમ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. પાત્ર પરિવારોએ જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી લેવી પડશે. તમે મિત્રો ફોર્મ ભરી શકો છો ઓનલાઈન પદ્ધતિ દ્વારા, ઓનલાઈન વેબસાઇટ દ્વારા તમે છે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ છે એ ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમમાં વધારો થયો છે અને પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવીને ખેડૂતો પોતાની ખેત પેદાશોને આશરે સોળથી લઈને સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે ખેડૂતો પોતાના પાકને સુરક્ષિત રાખી શકે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હિતમાં ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. ખેડૂતોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે એક લાખ રૂપિયાની સહાય છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય તેમ હવે જાહેર દેવું વધી રહ્યું છે ગુજરાતનું. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સાહો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે, જે રીતે દેવું વધી રહ્યું છે.
તેને જોતા પ્રત્યેક ગુજરાતીઓના માથે દેવું વધી રહ્યું હોય તેવા હાલ આંકડા સામે આવ્યા. ગુજરાતનું દેવું વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ હતું, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. આ જોતા ગુજરાતમાં દેવામાં ખાસ કરીને મિત્રો એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડ રૂપિયાનો મોટો વધારો થયો છે. સરકારનો એવો તર્ક રહ્યો છે કે સરકારી ગ્રાન્ટ સાથે નવી સરકારી યોજનાઓ થકી રાજ્યની જનતાઓ માટે વિકાસના કામો પાછળ વધુ ખર્ચ કરવો પડે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ ફરજિયાત, નવો નિયમ લાગુ. રાજ્યમાં જીડીપી વિકાસ સહાય માર્ગ સલામતીને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરીને સમગ્ર રાજ્યની તમામ સરકારી અને ખાનગી યુનિવર્સિટીઓમાં ટુ વ્હીલર લઈને આવતા સ્ટાફ અથવા તો વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવાની જાહેરાત કરી છે. જીડીપી વિકાસ સહાય આ નિર્ણયનો અમલ કરવા માટે તમામ યુનિવર્સિટીઓને પરિપત્ર દ્વારા સૂચના આપી છે. આ આદેશ અનુસાર હેલ્મેટ વગર ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓ અને સ્ટાફને યુનિવર્સિટીના કેમ્પમાં પ્રવેશ આપવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે નિયમોનું પાલન ન કરનાર પર યોગ્ય કાર્યવાહીનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, અત્યારે વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાતની જાહેરાત યુનિવર્સિટીઓ દ્વારા કરવામાં આવી છે. તો આવનારા દિવસોની અંદર મિત્રો દરેકે દરેક યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ જો હેલ્મેટ પહેરશે તો જ તેમને એન્ટ્રી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટને લઈને નવા નિયમો લાગુ. વધુ પડતા ફ્રોડ રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં હવે થોડી કઠણ કઠિન બનાવવામાં આવી છે. હવે આધાર કાર્ડના નામોમાં ફેરફાર કરવા માટે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો, એટલે કે થોડો ઘણો પણ સુધારો કરવા માગો છો, તો હવે બંને પરિસ્થિતિઓમાં તમને ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. ગ્રેજ્યુએટ નોટિફિકેશન સાથે ગ્રાહકોએ પોતાના કોઈ બીજા આઈડી પ્રૂફ પણ જમા કરવાની જરૂર રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર ધારક આધાર કાર્ડ ધારકોનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે તમે પાન કાર્ડ છે, વોટર આઈડી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, સર્વિસ આઈડી કાર્ડ છે, પાસપોર્ટનો ઉપયોગ છે કરી શકો છો. તો મિત્રો, હવે આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા હવે થોડા કઠિન થયા હોય તેવા અત્યારના લેટેસ્ટ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પશુ વીમા સહાય યોજના લઈને અગત્યના સમાચાર. પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા માટે ગુજરાત સરકારે રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. હવે ગુજરાતનો પશુપાલક વીમા કંપનીઓને માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુનું વીમા કવચ મેળવી શકશે. પશુ પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ચાલુ વર્ષ અંતર્ગત ત્રેવીસ કરોડ રૂપિયા બજેટની જોગવાઈ કરી છે. પશુ જો મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવા શુભ આશ્રયથી રાજ્ય સરકારે આ યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતનો પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલન વ્યવસાય ચાલુ રાખી શકશે. પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આશરે પચાસ હજાર જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક પશુપાલકો માટે આઈ ખેડૂત પોર્ટલ છે એ મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતો પશુ વીમા સહાય યોજના અંતર્ગત છે વધુ જાણકારી મેળવી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. પીએમ ઈ ડ્રાઈવ સ્કીમને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ પ્રધાનમંત્રી ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી આપવાનું ખાસ કરીને મિત્રો એક નવી જાહેરાત કરી છે. આ યોજનામાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ખરીદી પર સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સબસિડી છે મળશે. આ નાણાકીય વર્ષ માટે સબસિડીનો લક્ષ્યાંક પૂરો થયો હતો, જેથી સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જોકે હવે આ યોજના હેઠળ બજેટ વધતા વધુ રકમ છે મંજૂર કરવા માટે પણ હાલ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો નવા પાન કાર્ડના નવા નિર્ણયોને લઈને અગત્યના સમાચાર. કેન્દ્રીય કેબિનેટે પાન કાર્ડને અપગ્રેડ કરવા માટે PAN card two point zero પ્રોજેક્ટને તો મંજૂરી આપી જ છે, પરંતુ પાન કાર્ડ નવું પાન કાર્ડ એ તમને શું નવાઈ લાગી રહી છે? તો ખાસ કરીને આપણે જણાવી દઈએ તો પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે. હાલના પાન કાર્ડ ધારકોએ કંઈ પણ બદલવાની કે નવા પાન કાર્ડ માટે અરજી કરવાની જરૂર રહેશે નહીં. તમારું હાલનું જે પાન કાર્ડ છે એ આપોઆપ અપગ્રેડ થઈ જશે. જી હા દર્શક મિત્રો, નવા કાર્ડમાં ક્યુઆર કોડ જેવા ફીચર હશે. સરકારનો હેતુ ડિજિટલ ઇન્ડિયા હેઠળ PAN card two point zero પ્રોજેક્ટને લાવવાનો છે. તો આવનારા દિવસોની અંદર મિત્રો તમે પણ પાન કાર્ડ ધારકો છો, તમારી ઉંમર પણ અઢાર વર્ષથી વધુ છે તો તમને પાન કાર્ડ મળે છે. અને હવે પાન કાર્ડ છે એ મિત્રો નવા ક્યુઆર કોડવાળા હશે. ડિજિટલ ડિજિટલાઇઝેશનને હેતુથી હવે કેન્દ્ર સરકારે નવા પાન કાર્ડ જાહેર કર્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ અંતર્ગત પણ આ નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, જે હેઠળ ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય કે જમીન જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે મેળવી શકે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો પહેલાં એવું હતું એટલે કે એક પાંચ ઓગણીસો સાઠથી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરીને પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરીને પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી કરી લેવાની રહેશે. એટલે મિત્રો, જે ખેડૂતો પાસે પહેલાં જમીન હતી ત્યાર પછી ખેડૂતોની આર્થિક સ્થિતિ થોડી ખરાબ થઈ અને ખેડૂતોએ જો જમીન વેચી હોય અને ખેડૂતો પાસે અત્યારે કોઈ પણ જાતની જમીન ન રહી હોય તો ખેડૂતો પણ હવે ખાસ કરીને મિત્રો નવી જમીન ખરીદી શકે છે અને ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ પણ મેળવી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય. વહાલી દીકરી યોજનાને લઈને મહત્વના સમાચાર. વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં વહાલી દીકરી યોજનાની શરૂઆત થઈ છે. આ વહાલી દીકરી યોજના અંતર્ગત વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસ પછી પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત લાભાર્થી દીકરીઓના માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને કેન્દ્ર સરકાર તરફથી એક લાખ અને દસ હજાર રૂપિયાના ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે. જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે દીકરીઓને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે છે. જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશ મેળવે ત્યારે યોજનાનો એટલે કે વહાલી દીકરી યોજનાનો બીજો હપ્તો છ હજાર રૂપિયાનો મળશે. દીકરી જ્યારે અઢાર વર્ષની ઉંમરે પહોંચે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે એક લાખ રૂપિયા અને ત્રીજા હપ્તા તરીકે આ સહાય ચૂકવવામાં આવશે. આમ ત્રણ હજાર કરોડથી પણ વધુ સહાય રકમ છે એ કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય માટે છે એ જાહેર કરી છે. તો વહાલી દીકરી યોજના લઈને પણ ખાસ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ ધારકો માટે આવ્યા મહત્વના સમાચાર. મફત ગેસ કનેક્શન રદ થઈ શકે છે. જ્યાં દર્શક મિત્રો, શું તમને ખબર છે કે નથી ખબર એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે સૌથી મોટા સમાચાર. હવે તમારે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરવું કરાવવાનું રહેશે, નહીંતર તો તમારું કનેક્શન છે ડિસ્કનેક્ટ થઈ જશે. વર્ષ બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે જ. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીઓએ ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટબ અને પાઇપ પર ચેક કરશે અને જેમણે ખાસ મિત્રો ઈ કેવાયસી નથી કરાવ્યું તો તેમના ગેસ કનેક્શન રદ ન થાય એ પહેલાં તમારે મિત્રો જે ગેસ એજન્સીઓ છે ત્યાં જઈને તમારે છે આધાર કાર્ડ લેતું જવાનું રહેશે, જેના નામે ગેસ સિલિન્ડર છે. ઉજ્જવલા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થી મહિલાઓએ તો મહિલાઓએ જવું પડશે ખુદ અને આધાર કાર્ડ લેતું જવું પડશે અને ઈ કેવાયસીનું વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી ઘટાડો, ચાંદીના ભાવ વધ્યા છે.
અજા એકાદશીના શુભ દિવસે બુલેટિન માર્કેટિંગમાં સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો થયો. ગુજરાતમાં મુખ્ય શહેરો જેમ કે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં ચોવીસ કેરેટ સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ એક હજાર બસો ને વીસ રૂપિયા પર પહોંચ્યો, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ બાણું હજાર સાતસો ને સિત્તેર નેવું રૂપિયા છે. બીજી તરફ ચાંદીના ભાવ એક હજાર રૂપિયાનો વધારો થયો અને પ્રતિ કિલોગ્રામ એક લાખ સત્તર હજાર સો રૂપિયા પર ટ્રેડ રહ્યો છે ચાંદીનો ભાવ. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદની ઋતુમાં શાકભાજીના ભાવ આસમાને, ગૃહિણીઓનું બજેટ ખોરવાનું છે. વરસાદની સિઝન શરૂ થતાં શાકભાજીના ભાવ વધ્યા છે. શાકભાજીના ઊંચા ભાવે રસોડાના બજેટ અને